નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ રેગ્યુલર હવામાન માહિતી આપતી યુટ્યુબર ચેનલ ઉપર. હું છું તમારા મિત્ર rakesh modhavadiya. સૌપ્રથમ તમે આ ચેનલ ઉપર નવા હોય અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કીધી હોય તો એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે વાત કરીએ તો આપણે બે દિવસના આપણે નાથા હતા મંદિરે મહેર યુટ્યુબર સંમેલન યોજાયું હતું, જેમાં આપણે મેર જ્ઞાતિના ઘણા બધા યુટ્યુબરો આવ્યા હતા અને અવોર્ડ આપી અને સન્માનિત કર્યા હતા. જો કે બહુ મોટી વાત કહેવાય આયોજન કરવું એટલે યુટ્યુબરો માટે બધા ભેગા થયા, ભેગા હરી મળી અને તેમજ કાર્યક્રમ યોજાયો, જેમાં ઘણી બધી વસ્તુ છે તે કલાકારો રજૂ કરી હતી. જેમાં આપણે પણ એક આ અવોર્ડ આપ્યો હતો તે આયોજકો દ્વારા. તો આ ખરેખર એક પૈસાની કોઈ કિંમત નથી, પણ યુટ્યુબર માટે આ એક અવોર્ડ છે, બહુ કિંમતી વસ્તુ હોય છે. તો સૌપ્રથમ તે આયોજકો મિત્રોને આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જેમાં આપણે લખણ ખોટો અને ગુજુ ગોટીકલો દ્વારા આપણે આમંત્રણ આપવામાં આવ્યા હતા. તો હવે આપણે આગળ જે હવામાનની વાત કરીએ તો અત્યારે આપણે ગુજરાત ઉપર અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમો સક્રિય છે, પણ તેમાં ભેજની ખૂબ જ કમી છે, એટલે વરસાદ છે તે નથી. મુખ્યત્વે આપણે સૂકું વાતાવરણ છે ને ક્યાંક ક્યાંક રેડે ઝાપટે અને ક્યાંક ક્યાંક હળવો મધ્યમ છે તે વરસાદ પડે છે. 850 એસપીના ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે ઝાપટાનો જે દોર છે તે ચાલુ જ રહેશે. ઘણાને ભાગમાં હશે એને આપણે ઝાપટા અને હળવો વરસાદ છે તે મળતો રહેશે. તો આ રીતનું વાતાવરણ છે તે આપણે હમણાં રીહે, એટલે આપણે પાણીની જરૂર હોય તો પાણીની ચાલુ જ રાખવું. ત્યારબાદની સ્થિતિ આપણે જોઈએ તો લાંબી નજર કરતાં આપણે 17 તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ છે તે જોવા મળે છે, બનશે. તો આ સિસ્ટમની અસરથી આપણે અત્યારે એવું લાગી રહ્યું છે કે વરસાદનું રાઉન્ડ છે તે ગુજરાતમાં કદાચ આ સિસ્ટમ જે બનવાની છે તે લઈને આવશે. તો કદાચ આપણે વાતાવરણ તે પહેલાં પણ સુધરી શકે છે. કદાચ 12-13 તારીખ પછી વાતાવરણ થોડો ઘણો ફેર છૂટો છે, વરસાદ પડે અને વાતાવરણમાં કદાચ સુધારો જોવા મળે. તો આજે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમનો રાઉન્ડ છે તે કદાચ આપણે જન્માષ્ટમી પછી કદાચ જોવા મળશે. જોકે તે પહેલાં કદાચ થોડો ઘણો વાતાવરણમાં સુધારો થાય, પણ મુખ્ય રાઉન્ડ છે તે જન્માષ્ટમી પછી આપણે બંગાળની ખાડીની આધારિત સિસ્ટમ જે છે તેના હિસાબે કદાચ આપણે જોવા મળશે તેવી શક્યતાઓ અત્યારે આપણે લાગી રહી છે કે આ સિસ્ટમ છે તે ગુજરાત સુધી વરસાદનો રાઉન્ડ લઈને આવશે, જે 17 તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં બનવાની છે. તો આમાં કદાચ 2 કે 3 દિવસ આગળ કે પાછળ પણ થઈ શકે, કેમ કે ઘણા બધી આ લાંબા ગાળાનું અનુમાન છે. તો આપણે ફક્ત અટકળ લગાવી શકીએ, કદાચ આ દિવસો દરમિયાન સિસ્ટમની અસર છે તે થઈ શકે, જેની આપણે 15 તારીખ પછી આશા રાખીએ.
15-16 પછી કદાચ તે પહેલાં પણ અમુક અમુક મોડલમાં વાતાવરણ સુધરતું બતાવે છે, કદાચ તેવી સ્થિતિ પર બનશે તો આપણે એક વિડીયો ફરીથી અપલોડ કરશું અને તમારા સુધી માહિતી પહોંચાડશું. પણ અત્યારની સ્થિતિ મુજબ આપણે વરસાદના રાઉન્ડની સારી શક્યતાઓ આપણે તે સમય દરમિયાન આપણે લાગી રહી છે. તે સિસ્ટમ કેવી રીતે આગળ વધશે, કયા વિસ્તાર ઉપર આગળ વધશે અને કેવો વરસાદનો રાઉન્ડ આવશે તે આપણે આગળ જતાં સ્થિતિ ક્લિયર થશે તેમ ક્લિયર કરતા રહેશું. તો અત્યારે જે વાતાવરણ છે તે આવી રીતે જ રહેવાનું છે, એમાં કોઈ ફેરફાર થવાનો નથી. એટલે જે મિત્રો પાણીની સગવડ હોય અને મોલાત સુકાતી હોય તે પાણી અત્યારે આપણે ચાલુ જ રાખવા. તો આગળ સ્થિતિ જેમ જેમ ક્લિયર થતી જશે તેમ તેમ આપણે વિડીયો અપલોડ કરતા રહેશું. તો ફરી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો. આભાર.